તો અહીંયા પહાડે તો કાયમ કાયમ ભૂકા મારતા જ હશે ને મોય. અહીંયા જે એ પ્રયાગરાજના કોઠે ઘર બનાવ્યા છે એ તો નાવા બોલે બીજો છે પોણી જ નહીં, એટલે દાડો વગર ભૂકા મારે તો એના પાસે પાપ રહેતું જ નહીં હોય. શું આડા વળી ગયા છો? વ્રત કરવાની જરૂર નહીં, વ્રત કરવાની જરૂર નહીં. આ તમે એને જાગી જો ને તો તમે જે કરો એ બધું વ્રત જ છે. તમે જે કરો ને જાગ્યા પછી એ બધું વ્રત. અને જો બોલે સો હરિકથા, એક જાગેલો પુરુષ છે એ તીર્થ બની જાય, એક જાગેલો પુરુષ એ જાત્રા બની જાય. પણ આ ગામ સલ્લા જ્યાં રવિવારે શનિવારે પણ મારે આવવાનું થયું હતું અને આ ગામમાં તો મને ફેર પણ હું કદાચ કહેવા એક મહત્વની વાત માગું છું કે આ મારા ગામમાં મારા ગુરુ મહારાજના પણ અહીંયા બહુ પગલાં થયેલા છે અને મારે કહેવાનું વારે વારે મારું દિલ થાય છે કે બધું ઠીક છે, પણ દારૂ ગામમાંથી કાઢજો હો, દારૂ કાઢજો. જેના પંડમાં જાય દારૂ એનું કદી ના થાય. જેના પંડમાં જતો રહે ને, હા, એનું કદી સારું ના થાય. અને એ દારૂને આપણે કાઢવો જ, તિલાંજલિ આપવી છે. સવારે ગઢની બજારમાં અસલ પટણી સમાજની દીકરી અસલ તાજા તાજા રીંગણા લઈને ઉભેલી લારીમાં, અને મારા જેવો એ ઢૂસ થઈને આવી ગયો ને આવી સીધો હાથ ગાલીને કે શું ભાવ આલ્યા, શું ભાવ છે? પેલી બેન બોલી કે હવાર હવારમાં આ લારીમાં દારૂડિયાનો હાથ પડ્યો, આ દારૂડિયાના અડેલ હવે રેગણો વેચાય, મારે બુણી મજવાનો હાથ પડ્યો. પેલો દારૂડિયો કે શું બોલી, ફેર બોલજે ફેર. કે તે હાથ ગાલ્યો છે તો મારી શાકભાજી આજ આખો દાડી નહીં વેચાય, બુણી નહીં થાય. પેલો દારૂડિયો કે મારી જમી વેચાઈ ગઈ, મારી ઇજ્જત વેચાઈ ગઈ, મારી આબરૂ વેચાઈ ગઈ, અરે મારું આમ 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 ઘરના નળિયા ઉધી વેચાઈ ગઈ, તારા બે પૈસાના રેગણા ના વેચાય. જો દારૂ પીશો તો ઇજ્જત જશે, આબરૂ જશે, જમી જશે, ઘર જશે, બહાર જશે, આપણી પ્રોપર્ટી જશે. એ પેલા તમે જાગી જાઓ અને દારૂ લઈને નથી આયા તમે. દારૂ જે દાળ જલમ્યા તાળ બે ઠેલી ભેગી લઈને આયા તા, અહીંયાથી આયા હોય તો બરોબર, તો રાખો, તો પીવો તમે તાર, વાંધો નહીં કે ભાઈ જલમ્યા એ દાળ દૂધ લઈને આયા છો, દારૂ લઈને આયા, દૂધ પીવો. દૂધના કટોરા આપણા હાથમાં હતા અને દારૂના કટોરા કને પકડાયા, તમને કને પકડાયા? એને ગોતો અને એમાંથી નીકળવાની બારી એક જ છે. આવા સંતો, આવા મહાજ્ઞાની પુરુષોના ચરણમાં જઈ અને એને જળ લઈ અને એને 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 છેટું કરી નાખો.
અને દારૂ, જુગાર, મોસ, ચોરી એ બધું છૂટી ગયું છે. આપણા ઠાકોર સમાજમાં હવે એક જ બધી રહી છે, બધું બધું કાઢી નાખ્યું. હમણાં એક જગ્યાએ હું મેળાવડામાં ગયો તો બનાસકાંઠામાં એક મહારાજ બોલ્યા ઊભા થઈને કે ઠાકોર સમાજને દારૂ મેં છોડાવ્યો. મૂકું બાપડા ઠાકોર અને વગોવશો નહીં, ઠાકોર હવે નહીં પીતા ને હવે તો બોમાણી વળ ગયા છે, શું લેવા ઠાકોર એના ચેડે પડ્યા છો? બાપડા કોક કરે એટલે કે ઠાકોર પીવું. ઠાકોરોએ તો હવે છોડી મેલ્યો અને ઠાકોરો તો સતાર ઉપર આવી ગયા છે. અને હવે તો રબારી, બ્રાહ્મણો, બાપજીઓ આપણે બધાનું નામ લેવરાય. હવે બધાય વળી ગયા છે. અને જો ઓમાં હીરા કાહણા કાઢે મારી જોડે આવજો, કાહણા કાઢવાના. અને આ સમાજે છોડ્યો છે. આ સમાજ છો ગમે લોકોને જે કહેવું હોય કે, પણ આ સમાજે જ્યારે જ્યારે આ દેશ ઉપર, આ સંસ્કૃતિ ઉપર જ્યારે જ્યારે કોઈ હાથ લોભો કર્યો છે, ત્યારે વાલામાં વાલા છોકરા હોમી દીધા હોય તો ક્ષત્રિય સમાજ પહેલો નંબર છે. અને એક ક્ષત્રિય સમાજ એક દારૂ હવે જતો રહે ને તો બીજું તો બધું તમે છોડી ચૂક્યા છો, પણ દારૂને છોડવાની જરૂર છે. અને એના માટે એક સંત પણ કહે છે, કેવું કહે છે, આપણે વાણી દ્વારા સાંભળીએ. હા, અમારા સોરાબદાસને વધારે ગમે છે. હે.